નમસ્કાર, આપની સાથે હું પ્રતિપાલસિંહ ઝાલા રાજકોટ મિરરના મન્ડે મોટિવેશનલ સ્ટોરીમાં આપનું સ્વાગત કરું છું. આજે એવી એક વ્યક્તિ વિશેષની વાત કરવાની કે જેઓ 200 મનોદિવ્યાંગ બાળકોના માતા છે. રાજકોટની અંદર પ્રયાસ પેરેન્ટ જે સંસ્થા ચલાવે છે પૂજાબેન પટેલ, કે જેઓ રાષ્ટ્રપતિ એવોર્ડથી પણ નવાજી ગયા છે. તો આજે એમની સાથે સંવાદ કરવો છે ને જાણવું છે કે આજે આ 200 જે મનોદિવ્યાંગ બાળકો છે એમમાં જીવનમાં એમને ઘણા ફેરફારો લઈ આવ્યા છે ને રાજકોટની અંદર જે અત્યારે આ સંસ્થા કાર્ય કરી રહી છે કે જેનાથી અત્યારે ઘણા લોકો જે કહેવાય ને જે વાલીઓ છે કે જેના ઘરે આવું બાળક હોય છે તો એ હતાશ થઈ જતું હોય છે, નાસીપાસ થતું હોય છે, તો એ ન થાય એ માટે તેઓ એમને પ્રોત્સાહન આપતા હોય છે. અને એમના જીવનની પણ એક ઇન્ટરેસ્ટિંગ વાત છે આની સાથે જોડાયેલી. પૂજાબેન મારી સાથે જોડાઈ ગયા છે. પૂજાબેન, આપની જીવનની ટૂંકો પરિચય, ટૂંકો ઝાંખી કરાવો કે આજે આ કેવી રીતના શરૂઆત થઈ?
ટૂંકી ઝાંખીની વાત કરીએ તો મારો દીકરો જે છે એ જ્યારથી મારી લાઈફમાં આવ્યો ને મને ખબર પડી કે મારો દીકરો છે એ મનોદિવ્યાંગ છે અને ઓટિઝમ છે, તો મારા દીકરાથી મારી આ જર્ની સ્ટાર્ટ થયેલી છે.
મેં જેમ કહ્યું એમ કે આપ 200 મનોદિવ્યાંગ બાળકોના માતા બન્યા, તો આની શરૂઆત કેવી રીતના થઈ, આ સંસ્થાની શરૂઆત કેવી રીતના થઈ?
વાત કરીએ તો એક મા તરીકે હું અમારા મનોદિવ્યાંગ બાળક જે આખી દુનિયામાં ગમે ત્યાંનું હોય, રાજકોટનું હોય કે પછી રાજસ્થાનનું હોય કે કોઈ પણ જગ્યાનું હોય, પણ એ મા તરીકે હું જે પીડા અનુભવું છું કે મને જે તકલીફો પડી છે એ તકલીફો તમામ માતા પિતાને પડતી હશે એ વિચારી અને અમારી આખી આ સંસ્થા છે પ્રયાસ પેરેન્ટ એસોસિએશન, વાલીઓની બનેલી આખી સંસ્થા છે. અને આ સંસ્થાની અંદર ટ્રસ્ટીઓમાં પણ જેમનું બાળક મનોદિવ્યાંગ હોય એ જ ટ્રસ્ટી તરીકે આવી શકે છે. હાલ હું આ સંસ્થામાં પ્રેસિડેન્ટ તરીકે છું. હું 2010માં આ સંસ્થામાં જોડાણી અને આ સંસ્થા પણ વાલીઓના દ્વારા જ આ સંસ્થા શરૂ કરેલી હતી.
જે બાળકો આપની પાસે આવે છે એને તમે કઈ રીતનું એજ્યુકેશન આપો છો? જે વાલીઓ નાસીપાસ થઈ જતા હતા હવે એ લોકોના વિચારો કેવી રીતના તમે બદલા છે?
ખાસ એ છે કે સૌથી પહેલાં તો આવું બાળક જેને ખ્યાલ આવે છે માતા પિતા તરીકે, જે મને પણ ખ્યાલ આવ્યો કે ભાઈ મારું બાળક સ્પેશિયલ ચાઇલ્ડ છે, તો તરત જ એક માતા પિતા તરત જ એક જે કહીએ છીએ કે ભાંગી જાય છે અને જીવનમાં જાણે બધું જ આમ એમ કહીએ છીએ કે અમારી લાઈફ ત્યાં ને ત્યાં રૂકી જાય છે. તો એ તમામ માતા પિતાઓ આજે અમારી સાથે 200 બાળકોના માતા પિતાઓ જોડાણા છે. જ્યારે એ અમારી પાસે આવે છે ત્યારે એ એવા ટેન્શનમાં અને એ બધી જે કહીએ કે એક આમ જીવનમાં જાણે બધું જ અમારું હવે આમ જીવનમાં શું થશે, હારી જાય છે, હિંમત હારી જાય છે. તો આજે મારી સંસ્થામાં કહેતા મને આનંદ થાય છે કે મારી સંસ્થામાં આવી જ મમ્મીઓ 25 કરતાં વધારે મમ્મીઓ મારી સંસ્થામાં જોબ કરે છે. અમુક મમ્મીઓને સ્પેશિયલમાં ને જે એજ્યુકેશનની વાત કરીએ તો આ બાળકોને સ્પેશિયલ એજ્યુકેશન, આ બાળકોને ભણાવવા માટે તમારે વિશેષમાં અભ્યાસ કરવો જરૂરી છે અને એની તાલીમ લીધેલી હોવી જોઈએ. એ વિશેષ અભ્યાસની વાત કરીએ તો મેં એમાં માસ્ટર કરેલું છે. લગભગ Gujarat માં કહી શકાય કે માતા તરીકે બહુ હું કહી શકું કે કદાચ હું એક જ હોઈશ, કારણ કે લગભગ કોઈએ માસ્ટર કરેલું નથી. અને આ બાળકોને અમે વિશેષ તાલીમ આપીએ છીએ અને એ બધી મમ્મીઓ છે, જેવી જેની કેપેસિટી છે એ મમ્મી એને એ પ્રમાણે સંસ્થામાં આપણે કામ આપીએ છીએ, રોજગારી આપીએ છીએ. તો આપણે બંને વસ્તુ કરીએ છીએ. બાળક સંસ્થામાં એ વાલીઓનું બાળક ફ્રીમાં સચવાય છે અને એ માને આપણે તાલીમ પણ, એ મા અહીંયા એઝ અ ટીચર તરીકે, એઝ અ હેલ્પર તરીકે જેવું એનું એજ્યુકેશન લીધેલું હોય છે એ પ્રમાણે એ માને આપણે અહીંયા નોકરી ઉપર રાખીએ છીએ. તો બંને વસ્તુ થાય છે કે એ મા પહેલાં રડતી રડતી અહીંયા આવતી હતી, આજે એ મા દાંત કાઢે છે, પોતાના બાળકની સાથે સાથે બીજા બાળકને પણ અત્યારે તાલીમ આપવામાં એ મા પોતાનું જીવન જે છે એ ગુજારવા માંડી છે અને કહીએ કે એનું જીવન એમાં જ હવે એનું જીવન સમર્પિત કરી રહી છે.
પૂજાબેન, મારો પેટા પ્રશ્ન છે કે બાળકોને શિક્ષણ શું તમે અહીંયા પૂરું પાડો છો અને હવે એને સામાજિક જીવન ધોરણની પણ તમે કઈ રીતના એમાં રહેવાનું એ શીખવો છો?
વાત કરીએ કે મેં તમને પહેલાં જ વાત કરી કે આ બાળકને વિશેષ એજ્યુકેશન આપવાનું હોય છે. સૌથી પહેલાં તો આપણી પાસે 5 વર્ષથી લઈ અને 56-57 વર્ષ સુધીના આપણી પાસે તાલીમ લેવા માટે આવતા હોય છે. એમાં આપણે પહેલી પ્રાયોરિટી એને અમે એડીએલ એટલે એક્ટિવિટી ફોર ડેઇલી લિવિંગ, એની રોજિંદા જીવનની જે ક્રિયાઓ છે એના ઉપર અમે ફોકસ વધારે રાખીએ છીએ કે કમસે કમ બાળક પોતાનું ખાવા પીવાનું, કપડાં પહેરવાનું છે, ટોયલેટનું છે, બ્રશિંગ છે, આવું બધું પોતાની જાતે કરે. એટલે એ સંસ્થા આવી રીતે પણ આપણે બાળકોને આ ટ્રેનિંગ પહેલાં આપીએ છીએ અને પછી જે 18 વર્ષથી ઉપરના થઈ જાય છે તો આપણે એને વોકેશનલ તાલીમ આપીએ છીએ. આપણી જ સંસ્થામાં અત્યારે 7 બાળકો જે અહીંયા પહેલાં તાલીમ લેતા હતા એ 7 બાળકો અત્યારે પગાર લે છે અને અમુક આપણા બાળકો જે તૈયાર થઈ ગયા હોય તો એ 12 બાળકો નોકરી કરવા માટે પણ જાય છે. એટલે કમસે કમ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્યની જો વાત કરું તો સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે બાળકને સ્વનિર્ભર બનાવવા. જેમ આપણી બધા બાળકો માટે આ શક્ય નથી, જેમ આપણી 5 આંગળીઓ સરખી નથી એમ અમારા બધા બાળકોનું લેવલ પણ એક સરખું હોતું નથી. એટલે જે બાળકનું લેવલ જ્યાં સુધીનું હોય છે ત્યાં સુધી અમે પહોંચાડવાના મેક્સિમમ અમે પ્રયત્ન કરીએ છીએ. અમુક બાળકો એવા પણ છે કે જે જીવન પર્યંત અમારી બીજા ઉપર, માતા પિતા ઉપર જીવન પર્યંત એ નિર્ભર રહે એવા પણ બાળકો આપણી પાસે છે અને એવા પણ બાળકો છે કે જે આજે સ્વનિર્ભર થઈ ગયા છે.
મેં જેમ કહ્યું કે રાષ્ટ્રપતિ એવોર્ડથી આપને નવાજવામાં આવ્યા હતા, આપની પસંદગી કેવી રીતના કરવામાં આવી ને એ મોમેન્ટ કેવો હતો?
જે કહીએ કે એ પસંદગીની વાત કરીએ તો એના માટેનું એક પ્રોસેસ હોય છે. ઓનલાઈન એ તમારે ફોર્મ સબમિશન કરવાનું હોય છે અને એમાં જે બધા ક્રાઇટેરિયા હોય એ પ્રમાણે તમારું ફોર્મ ફિલઅપ કરવાનું હોય છે અને પછી તમે શોર્ટ લિસ્ટમાં આવો એટલે તમને પાછું એ ઇન્ટરવ્યૂ માટે ને વેરિફિકેશન માટે ત્યાંથી આખી ટીમ આવે છે અને એ વેરિફિકેશન તમારું બરાબર છે કાં તો તમને ડોક્યુમેન્ટ સાથે તમને બોલાવવામાં આવે છે અને એ વેરિફિકેશન પછી તમારું સિલેક્શન થાય છે.
એટલે મને જ્યારે આ અવોર્ડ મળ્યો એની હું વાત કરું તો આ અવોર્ડ મારો એકનો અવોર્ડ નહોતો, મારી સાથે જે પણ વ્યક્તિ જોડાયેલી હતી એ તમામનો અવોર્ડ હતો. એક મા તરીકે મારી સાથે અહીંયા બાળકો હતા, એ મારા બાળકોને અવોર્ડ મળતો હતો. મારી અહીંયા જેટલી મમ્મીઓ મારી સાથે જોડાયેલી છે એવી એ મમ્મીઓને અવોર્ડ મળતો હતો. કેટલા લોકો અહીંયા દાતાઓ તરીકે નાની મોટી સેવાઓ આપતા હોય છે, એ તમામ દાતાઓનું સન્માન હતું. અને એ અવોર્ડ મારા માટે ખૂબ એક એમ કહીએ કે મોટામાં ખૂબ મારા માટે મોટો અવોર્ડ હતો. અને એ અવોર્ડ જ્યારે મળતો હતો ત્યારે મને ખુશી એ વાતની હતી કે જો મારો દીકરો વાસુ મારી જિંદગીમાં ન આવ્યો હોત તો કદાચ હું આ કામ ન કરી શકતી હોય. એટલે આ અવોર્ડ મારો જે સમર્પિત છે એ મારા તમામ દીકરાઓ જે મારી સાથે જોડાયેલા છે એ તમામ દીકરાઓનો અવોર્ડ છે, તમામ મારા પરિવાર સાથે જે કોઈ જોડાયેલા છે એમનો એ અવોર્ડ છે.
પૂજાબેન પટેલ અને પ્રયાસ પેરેન્ટિંગ એસોસિએશન સંસ્થાનો હવે લક્ષ્ય શું છે આગામી?
ખાસ જે કહું કે પ્રયાસ પેરેન્ટ એસોસિએશનની પણ એક લક્ષ્ય છે કે અમારે એક એવું અત્યારે હાલ જોવા જઈએ કે સંસ્થા પાસે કોઈ પોતાનું બિલ્ડિંગ નથી, કોર્પોરેશને અમને આ જગ્યા આપેલી છે. એટલે અમારું એક એવી ઈચ્છા છે કે અમારી સંસ્થાની કે અમારું સંસ્થાનું એક પોતાનું પ્રિમાઇસીસ હોય, પોતાની એક જગ્યા હોય. અને મારું એક જો કહીએ કે પૂજાબેન પટેલનું, તો મારું એક સપનું છે કે મારે પૂજાનું સ્વર્ગ બનાવવું છે, એક સોસાયટી બનાવવી છે. અને હું અવારનવાર કહું છું કે તમારો જે ગોલ હોય એ ગોલને તમે લોકો સુધી પહોંચો, લોકો સુધી એને તમે બોલશો તો 100% તમે એક તો અચીવ કરવા માટે તમે પોતે તો મહેનત કરતા હોય છો, પણ જે કોઈ મારું આ તમને thank you ખાસ રાજકોટ મિરર કે મારા આ સપનાને લોકો સમક્ષ તમે વાચા આપશો ને લોકો સમક્ષ લઈ જશો તો મારા આ સપનાને પૂરા કરવા માટે લોકો પણ એમાં મહેનત કરશે ને લોકો પણ ભગવાનને પ્રાર્થના કરશે કે મારે એક પૂજાનું સ્વર્ગ બનાવવું છે. આની અંદર એક કોઈ પણ વ્યક્તિ આવે, એ નાનું બાળક આવે કે પછી મોટું બાળક આવે, એ બાળકને જોઈતી જરૂરિયાતની વસ્તુઓ તમામ આ પૂજાના સ્વર્ગની અંદર મળી રહે. અને એક રેસિડેન્શિયલ જ્યારે આફ્ટર અમારો કાયમને માટે એક આજ બી એક મને ચિંતા છે કે વોટ આફ્ટર મી, કે મારા પછી મારા દીકરાનું શું થશે. તો આવા તમામ વાલીઓ જે મારી સાથે જોડાય એ તમામ વાલીઓને મારા પછી શું એ ચિંતાનું સમાધાન એ પૂજાના સ્વર્ગમાં મળી જાય એવું મારું આ સપનું છે.
જી બિલકુલ. આજના વ્યક્તિ વિશેષમાં પૂજાબેન પટેલ સાથે સંવાદમાં આજે આપણે ખૂબ સારી એવી માહિતી લીધી કે તેઓનું સપનું છે એક પૂજાનું સ્વર્ગ બનાવવું અને જે આ સ્પેશિયલ ચાઇલ્ડ છે તેઓની જે કહેવાય ને ખૂબ સારી રીતના સાર સંભાળ લઈ શકે. હાલ પૂજાબેન 200 મનોદિવ્યાંગ બાળકોના માતા છે અને ખાસ એમની સંસ્થામાં તેમના બાળકોને એક વિશેષ તાલીમ આપવામાં આવે છે. એક સામાન્ય જનજીવન જીવી શકે બાળક એવી તાલીમ પણ પૂરી પાડવામાં આવે છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.